પ્રકરણ 15. પહેલવહેલો નિર્ણય. ગિરીશ ગણાત્રા. ગિરીશ ગણાત્રા અમદાવાદમાં વસે છે. તેઓ વાર્તાકાર અને ગદ્યકાર તરીકે જાણીતા છે. પાન ખરે વસંત, ચેરી મેરી ચમેલીની, તુલસી પત્ર અને પહેલવહેલો નિર્ણય ગિરીશ ગણાત્રા દ્વારા લખાયેલી ખૂબ જ સરસ અને સંવેદનશીલ વાર્તા છે. તે કિશોર ગૌરાંગના જીવનના એક મહત્વપૂર્ણ તબક્કાને દર્શાવે છે, જ્યાં તે પોતે એક મોટો અને યોગ્ય નિર્ણય લે છે. આ નિર્ણાયકતા બાળકના યુવાન બનવાનું પ્રતીક બની જાય છે. આ વાર્તા ગૌરાંગના આંતરિક વિકાસની વાર્તા કહે છે, જેમાં માતા, પિતા અને પુત્ર વચ્ચેના ભાવનાત્મક સંબંધ, માતાની સૌમ્ય ચિંતા અને પિતાની વ્યવહારુ દ્રષ્ટિનો સમાવેશ થાય છે. ગૌરાંગને કોલેજની હોસ્ટેલમાં એડમિશન મળ્યું ત્યાર પછી 10 દિવસ સુધી મધુબહેન એક લિસ્ટ બનાવતા રહ્યા. ગાદલું, ગોદડું, રજાઈ, ચાદર, ઓશીકું, એના ગલેફ, બાલદી, ટમ્બલર, સોપ કેસ, સાબુ. લિસ્ટ લાંબુ ને લાંબુ બનતું ચાલ્યું. અચાનક કોઈ વસ્તુની યાદ આવે કે એ ટપકાવી લે. મમ્મીની આટલી બધી ચીવટ જોઈ ગૌરાંગ હસતો અને મજાકમાં કહેતો કે મમ્મી, મને ખબર નહીં કે છોકરાઓને પણ કરિયાવર અપાતો હશે, છોકરીઓને અપાય છે એ જાણું છું.
સવારના ઉઠીને પાણીનો ગ્લાસ, દૂધ, ટૂથબ્રશ કે ટુવાલ માંગવાની ટેવ પડી ગઈ છે તે હવે ખબર પડશે. તે વખતે મા યાદ આવશે. ત્યાં સ્લીપર લીધા અને બૂટ પોલિશનું બ્રશ ને પોલિશની ડબ્બી લીધી?
ના.
ટેબલ પર લિસ્ટ પડ્યું છે, એમાં એ ઉમેરી દે. પછી સામાન બાંધતી વખતે હું બધું ગોઠવી લઈશ. અરે ગૌરાંગ, હોસ્ટેલની રૂમમાં અરીસો હોય?
ખબર નથી.
તો લિસ્ટમાં અરીસો લખી નાખ. હું એક નાનકડો અરીસો બજારમાંથી લઈ આવીશ.
ગૌરાંગને બહારગામની કોલેજમાં કેમિકલ એન્જિનિયરિંગમાં એડમિશન મળ્યું ત્યારે એ ખૂબ ખૂબ રાજી થયો. જે ફેકલ્ટીમાં એને જવાનું હતું એ જ ફેકલ્ટીમાં એડમિશન મળ્યું. થોડા ટકા વધારે આવ્યા હોત તો અહીંયા આ શહેરની કોલેજમાં જ એડમિશન મળી જાત. કંઈ નહીં, કેમિકલ્સ એન્જિનિયરિંગમાં એને જવાની ઈચ્છા હતી તે ફળીભૂત તો થઈ, અને જ્યાં એડમિશન મળ્યું તે શહેર ઘેરથી ક્યાં ખૂબ દૂર છે? માંડ 70થી 75 કિલોમીટર દૂર. ટ્રેન બસમાં આવજા કરી શકાય, પણ અપડાઉનમાં સમય ન વેડફાય એટલા માટે તો હોસ્ટેલમાં એડમિશન લીધું. રવિવારે કે રજાના દિવસે ઘેર આવી શકાય.
હું એમ કહું છું કે આપણે એક દિવસ ત્યાં જઈને હોસ્ટેલ વ્યવસ્થા જોઈ આવીએ તો?
મધુબહેને પતિને કહ્યું.
શું કામ? આપણી પસંદગીનો રૂમ તો એ લોકો આપવાના નથી. કેમિકલ્સમાં ભણનારા કે ભણતા વિદ્યાર્થીઓ જોડે જ એને રૂમ ફાળવશે.
ભલે, પણ તોય.
આપણે એને મૂકવા જઈશું ત્યારે હોસ્ટેલ, કોલેજ, કોલેજના ક્લાસ, એની બેન્ચો, પાણીનો રૂમ બધુંય જોઈ લેશું. એક આખો દિવસ ત્યાં ગાળીશું.
મધુબહેન તે વખતે કંઈ બોલ્યા નહીં, પણ પુત્રના એક મિત્રને પણ એ જ કોલેજમાં બીજી ફેકલ્ટીમાં એડમિશન મળ્યું હોવાથી એનો સંપર્ક સાધી બંને માતાઓ એ કોલેજમાં જઈ આવી. ત્યાંથી પાછા આવ્યા પછી લિસ્ટમાં હવે બીજી બે ચાર ચીજો ઉમેરાઈ. ઘરનું ઘી, અથાણાની બોટલ, ખાખરાથી ભરેલો ડબ્બો અને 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 આ બીજું ભાથું પતિ હેમંતભાઈ પાસે હતું. મધુબહેને પતિને કહ્યું,
ત્યાં કોલેજની બાજુમાં જ એક બેંક છે.
તને કેવી રીતે ખબર પડી?
પડી હવે. હું કહું તે સાંભળો. આપણે ત્યાં ગૌરાંગના નામનું ખાતું ખોલાવી દઈએ. એના ખાતામાં 5,000 રૂપિયા જમા કરાવી.
5,000? એટલા બધા પૈસાનું શું કામ છે? શનિ રવિ તો એ અહીં આવતો જ રહેશે ને? આવે ત્યારે જરૂર હોય એટલા લઈ જાય.
એ ખરું, પણ હવે ઘરથી દૂર રહેવાનો છે. ન જાણે ક્યારે કોઈ વસ્તુની જરૂર પડવાની. પૈસા પાસે હોય તો કામ લાગે. તમે નહીં આપો તો હું મારી બચતમાંથી કાઢી આપીશ.
સારું સારું.
માને પિતા કરતા પુત્રના ક્ષેમ કલ્યાણની વધુ ચિંતા હોય એવું સમજી હેમંતભાઈએ સંમતિ આપી. જે દિવસે કોલેજમાં રજિસ્ટ્રેશન કરાવવાનું હતું તે દિવસે વહેલી સવારે કારમાં સામાન ગોઠવી આખું કુટુંબ રવાના થયું. કોલેજના સત્તાવાળાઓએ ગૌરાંગને તથા બીજા બે વિદ્યાર્થીઓને એક રૂમ ફાળવી. રૂમનો નંબર મળતા મધુબહેન સામાન લઈને પહોંચી ગયા. હોસ્ટેલની રૂમમાં દરેક વિદ્યાર્થી માટે અલગ કપબોર્ડ હતા. મધુબહેને એમાં ગૌરાંગનો બધો સામાન જાતે ગોઠવ્યો. પૂરા એક કલાકની જહેમત પછી મધુબહેને પુત્રના પલંગને, એના ટેબલ ખુરશીને, કપબોર્ડને બરાબર ગોઠવ્યા અને પછી રૂમમાં એક નજર નાખી બોલી ઉઠ્યા,
હાય હાય, કપડાં સુકવવાની દોરી તો ભૂલી ગયા. હવે શું કરશું?
આ ગાદલા ગોદડા વીંટાળીને જે દોરી લાવ્યા તેનાથી કામ સરી જશે.
ના, એ તો સિંદરી છે. એનાથી કપડાને પીળા પીળા ડાઘા પડી જાય. નાયલોનની દોરી જોઈએ.
અને પછી ઘડિયાળ સામું જોઈ બોલ્યા,
અહીં 9:30 વાગે બેંક શરૂ થઈ જાય છે. ચાલો ગૌરાંગનું ખાતું ખોલાવી લઈએ.
ગૌરાંગના ખાતામાં રૂપિયા 5,000 ભરી એના હાથમાં ચેકબુક આપી કહ્યું,
આને તાળાકૂચીમાં સંભાળીને રાખજે.
આ એક શિખામણ સાથે અનેક અનેક શિખામણો આપી વિયોગના આંસુ સારી મધુબહેન હેમંતભાઈ ઘેર આવ્યા. એ પછી તો દરેક અઠવાડિયે ગૌરાંગ ઘેર આવતો ત્યારે મધુબહેન એની એટલી બધી સંભાળ રાખતા કે હેમંતભાઈ મજાકમાં પત્નીને કહેતા,
મધુ, તને ગૌરાંગની કોલેજની બાજુમાં ઘર લઈ આપું? ગૌરાંગ ભણે ત્યાં સુધી તું અને ગૌરાંગ ત્યાં રહો.
તમારી સલાહની મને જરૂર નથી.
મધુબહેન રોષમાં બોલી ઉઠતા,
ત્યાં ગૌરાંગનું કોણ? અહીં આવે ત્યારે દીકરા માટે એટલું ના કરું?
16 વર્ષની ઉંમર પછી છોકરાઓને ઘરની બહાર રમતા મેલી દેવા જોઈએ. આપણામાં કહેવત છે કે પારકીમાં જ કાન વીંધે. ગૌરાંગ હવે મોટો થયો, એને દુનિયાની વિશ્વના વિદ્યાલયમાં જ શીખવા દો. સાચા ખોટા નિર્ણયો લેતા શીખશે. અનુભવથી જે શીખે એ સાચું ભણતર.
ગૌરાંગ પાછો હોસ્ટેલમાં જતો ત્યારે મધુબહેન એને નાસ્તાના ડબ્બા, અઠવાડિયાના ખર્ચની રકમ પકડાવી દેતા. જોત જોતામાં 4 વર્ષ નીકળી ગયા. ગૌરાંગ ડિગ્રી લઈને હોસ્ટેલને સલામ કરી પાછો આવ્યો અને પિતાના ધંધામાં ઝંપલાવી દીધું. એક દિવસ બાપ દીકરો ડાઇનિંગ ટેબલ પર બેસી બેંક અકાઉન્ટ્સ તપાસી રહ્યા હતા ત્યારે એમને અચાનક યાદ આવ્યું અને બોલી ઉઠ્યા,
ગૌરાંગ, તું હોસ્ટેલમાં દાખલ થયો ત્યારે ત્યાંની બેંકમાં તારા નામે 5000 રૂપિયા જમા કરાવેલા. એ એકાઉન્ટમાં કેટલું બેલેન્સ છે?
ગૌરાંગ જવાબ આપતા ખચકાયો.
તું દર અઠવાડિયે ઘેર આવતો ત્યારે મેસનું, કેન્ટીનનું કે ધોબી દૂધવાળાના બિલ માટેના પૈસા ઘરેથી લઈ જતો. કોલેજ અને હોસ્ટેલ ફીના પૈસા પણ ઘરમાંથી જ અપાતા. એટલે માનું છું કે એ બેલેન્સના વ્યાજ સહિત આજે લગભગ 6000 રૂપિયા હોવા જોઈએ.
ખબર નથી, કહી ગૌરાંગ ઊભો થઈ ચાલતો થયો.
What do you mean કે ખબર નથી?
હેમંતભાઈને પુત્રનું ચાલ્યા જવું ન ગમ્યું એટલે તાડુકી ઉઠ્યા.
હવે ધંધાની જવાબદારી સંભાળવાની છે, એટલે હિસાબમાં ચોકસાઈ રાખવી જોઈએ. શું થયું એ પૈસાનું?
જવાબ આપ્યા વિના ગૌરાંગ એના બેડરૂમમાં ચાલ્યો ગયો અને અંદરથી બારણું બંધ કરી દીધું. ગૌરાંગ ચાલ્યો ગયો એટલે હેમંતભાઈ વધુ ગરમ થયા. એ દિવસે એ ખૂબ ગરજ્યા. મધુબહેને પતિને જેમ તેમ શાંત કર્યા, પણ હેમંતભાઈ ચોકસાઈ ભર્યા માણસ, એ આ રકમને ભૂલી ન શક્યા. સમય મળીએ એ ગૌરાંગને આ રકમનો હિસાબ આપવાનું કહેતા અને ગૌરાંગ એ ટાળતો. આટલી નાની રકમ માટે પિતા પુત્ર વચ્ચે વાત વધી જાય તે પહેલા એક વખત મધુબહેને પુત્રનું માથું ખોળામાં લઈ એના માથે હાથ ફેરવતા પૂછ્યું,
ગૌરાંગ, તું શા માટે પેલા એકાઉન્ટનો હિસાબ નથી આપતો? તને ખબર છે કે તારા પપ્પા કેટલા ચોકસાઈ ભર્યા છે?
આ બંગલો, કાર, ફેક્ટરી એમને એમ નથી ઊભા થયા. હિસાબની વ્યવહારની ચીવટને કારણે એ કમાયા છે. તારાથી એ રકમ વપરાઈ ગઈ હોય તો મને કહે, મારી પાસેથી એ રકમ તને આપી દઈશ. તારા પપ્પા જેટલા નારિયેળની છાલ જેવા કડક છે એટલા જ કોપરા જેવા કૂણા પણ છે. તું એમને હિસાબ આપતા ગભરાતો હોય તો મને કહી દે. આપણે બંને એ રકમનો કોઈ રીતે ખુલાસો આપી શકીશું.
પુત્રને બહુ મનાવ્યો ત્યારે એણે માતા સમક્ષ ખુલાસો કર્યો. મમ્મી, ત્રીજા વર્ષમાં મારા રૂમ પાર્ટનર તરીકે વિજય કરીને એક છોકરો હતો. એનું પહેલું સેમેસ્ટર પૂરું થાય તે પહેલાં જ એના પિતા મૃત્યુ પામ્યા. એક તો વિજયના ઘરની સ્થિતિ સારી નહીં, જેમ તેમ કરીને એના પિતા વિજયને ભણાવવાનો ખર્ચ ઉઠાવતા. એ આશાએ કે પુત્ર એન્જિનિયર થશે, કમાણી કરતો થશે ત્યારે સુખના દિવસો જોવા મળશે. એ એના પિતાની અંતિમ વિધિ પતાવવા ગયો પછી પાછો આવ્યો જ નહીં. 10-15 દિવસ થયા છતાંય એ ન આવ્યો એટલે અમે 2-3 વિદ્યાર્થી એને ઘેર ગયા. અમે એને મળ્યા ત્યારે ખબર પડી કે વિજય અભ્યાસ છોડી નોકરીએ લાગી જવા માંગે છે. મમ્મી, વિજય ભણવામાં ખૂબ જ હોશિયાર હતો. 1.5 વર્ષ માટે એની આખી કેરિયર રોડાઈ જતી હતી. એટલે અમે 5-6 વિદ્યાર્થીઓએ નક્કી કર્યું કે એનો કોલેજનો, હોસ્ટેલનો ખર્ચ આપણે ભોગવી લેવો. મેં પેલા બેંક એકાઉન્ટના 5,500 રૂપિયા વિજય પાછળ ખર્ચી નાખ્યા. પપ્પાને હું કેવી રીતે હિસાબ આપું? એ ચીડાય તો? મધુબહેન હસ્યા અને કહ્યું,
<laughs> બેટા, બસ આટલી જ વાત છે ને? પછી તારો પેલો દોસ્ત વિજય ગ્રેજ્યુએટ થયો ખરો?
હા, યુનિવર્સિટીમાં એ ડિસ્ટિંક્શન સાથે પહેલા વર્ગમાં પાસ થઈ ગયો.
ચાલ, તારા ખર્ચેલા પૈસા લેખે લાગ્યા. હવે આ વાત તું મારા પર છોડી દે.
2-3 દિવસ પછી હેમંતભાઈ જ્યારે મૂડમાં હતા ત્યારે મધુબહેને પતિને ગૌરાંગના પેલા એકાઉન્ટનો હિસાબ આપ્યો અને વિગતવાર વાત કરી. વાત સાંભળીને હેમંતભાઈ ખૂબ ખુશ થયા અને બોલી ઉઠ્યા,
મારા છોકરાએ જે સારો નિર્ણય લીધો એનો મને આનંદ છે. એ છોકરો નિર્ણય કરતા તો શીખ્યો ને. ગૌરાંગ પાસે મારી જે અપેક્ષા હતી તે આ જ હતી. નિર્ણય લેતા શીખો. ખોટો નિર્ણય લેવાઈ જાય તો એના અનુભવને ધ્યાનમાં રાખી બીજા નિર્ણયો લો.
બીજે દિવસે પિતા પુત્ર ઓફિસમાં બેઠા બેઠા કામ કરી રહ્યા હતા ત્યાં અચાનક હેમંતભાઈએ પૂછ્યું,
પછી તારા પેલા દોસ્ત વિજયને નોકરી મળી ગઈ? ન મળી હોય તો મને કહે. એસોસિએટેડ કેમિકલ્સવાળાને એક સારા કેમિકલ એન્જિનિયરની જરૂર છે.
વરસ્યા અણરા ધારમાંથી. ગૌરાંગને કેમિકલ એન્જિનિયરિંગમાં નવી કોલેજમાં પ્રવેશ મળે છે અને હોસ્ટેલમાં રહેવાનો સમય આવી ગયો છે. તેની માતા મધુબેન ખૂબ પ્રેમ અને ચિંતાથી તેની તૈયારી કરે છે અને તેના પિતા હેમંતભાઈ ગૌરાંગના ખાતામાં 5000 રૂપિયા જમા કરાવે છે. વર્ષો પછી હેમંતભાઈ તે રકમનો હિસાબ માંગે છે, પરંતુ ગૌરાંગ ટાળી દે છે. જ્યારે તેની માતા પૂછે છે ત્યારે ગૌરાંગ સત્ય કહે છે કે તેની સાથે રહેતા વિદ્યાર્થી વિજય પર તે રકમ ખર્ચ કરી હતી, કારણ કે વિજયના પિતાનું અવસાન થયું હતું અને તે પોતાનો અભ્યાસ છોડી દેવાનો હતો. ગૌરાંગ અને તેના મિત્રો તેને ભણાવવાનું નક્કી કરે છે. આ સાંભળીને તેના પિતા હેમંતભાઈ ખૂબ ખુશ થાય છે અને ગૌરાંગના નૈતિક નિર્ણયની પ્રશંસા કરે છે. અંતે તે વિજયને મદદ કરવા આગળ આવે છે. આમ ગૌરાંગનો પહેલો નિર્ણય તેના વ્યક્તિત્વના વિકાસ તરફ એક મોટું પગલું સાબિત થાય છે.